ડભોઈમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નૃત્ય રેલીએ ડભોઈ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલી લોકનૃત્ય કરતા સમગ્ર નાના મોટા આદિવાસી સંગઠનો એકત્રિત થઈ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા તારીખ 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરેલ હોય, આજે ડભોઈના આદિવાસી એકતા સમાજ, સમસ્ત આદિવાસી સમાજ, સમસ્ત વસાવા સમાજ, સમસ્ત તડવી સમાજ અને નર્મદા અસરગ્રસ્તો દ્વારા આ ઉત્સાહનો દિન હોય ડભોઈ સિનોર ચોકડી ખાતે લોકનૃત્ય, આદિવાસી નૃત્ય સાથે ભવ્ય રેલી કાઢી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈના આદિવાસી એકતા સમાજ, સમસ્ત આદિવાસી સમાજ, સમસ્ત વસાવા સમાજ, સમસ્ત તડવી સમાજ અને નર્મદા અસરગ્રસ્તો માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા તારીખ 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઘોષિત કર્યો હોય, ડભોઈના સમગ્ર આદિવાસીઓ દ્વારા આ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં શૈલેષભાઈ વસાવા, કિરીટભાઈ વસાવા, કિરણભાઈ, ઈશ્વરભાઈ વસાવા અને દિનેશભાઈ તડવીના નેતૃત્વમાં આજે સિનોર નગરમાં આકર્ષણ જમાવ્યું. ચોકડીથી આદિવાસીના વેશમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં આદિવાસી લોકનૃત્ય સાથે તીર કામઠા લઈ નૃત્ય કરતા પ્રથમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી, ત્યારબાદ વડોદરી ભાગોળ ટાવર, કન્યા શાળા, સુધરેલ ગ્રાઉન્ડ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. રેફરલ હોસ્પિટલ ખાતે લઈ સમાપ્ત થઈ હતી. આ દિવસ નિમિત્તે રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફૂડ પેકેટ વિતરણ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા હતા. આદિવાસી એકતા સમાજ દ્વારા રંગ ઉપવન બાગ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા.
જય આદિવાસી, જય જોહાર. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજ રોજ ડભોઈ ખાતે એક મહારેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજુબાજુ વસતા અને ડભોઈમાં વસતા તથા વસાહતમાં વસતા અને ગ્રામ્ય વિસ્તારમાં વસતા ડભોઈના આદિવાસી સમાજના દરેક અગ્રણીઓ ભેગા થઈને એક સમિતિ બનાવવામાં આવી છે. તેના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંસ્કૃતિક પોશાક ધારણ કરીને સાંસ્કૃતિક પદ્ધતિથી નૃત્ય કરીને આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી રેલી સિનોર ચોકડીથી નીકળીને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ બાબા સાહેબ આંબેડકરનું ફૂલહાર વિધિથી સન્માન કરીને આગળ વડોદરી ભાગોળ રહીને, વડોદરી ભાગોળથી કાજીવાડા મસ્જિદ ટાવરે રહીને ટાવરેથી સુધરે ગ્રાઉન્ડે સમાપ્ત થશે. આજનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ જ અગત્યનો છે અને ઉજવણી ભર્યો છે, જેમાં દરેક આદિવાસી સમાજના અગ્રણીઓ જોડાય છે, જેવા કે વસાવા સમાજ, રાઠવા સમાજ, તડવી સમાજ, રાઠોડિયા સમાજ અને દરેક વસાહતની અગ્રણીઓ ભેગા થઈને, મહિલા અને પુરુષો ભેગા થઈને આજે ઉજવણી કરવામાં આવેલી છે.